અને હવે વાત કરવી છે આંતરજ્ઞાતીય સગપણ. કિંજલ દવે આંતરજ્ઞાતીય સગપણ તો કર્યું, પરંતુ જે સામાજિક બહિષ્કારનો વિવાદ હવે આવ્યો છે એ વચ્ચે સાંસદ હેમાંગ જોશી મેદાનમાં આવ્યા છે. સાંસદ હેમાંગ જોશીએ ઇન્સ્ટાગ્રામમાં એક પોસ્ટ મૂકી છે અને કિંજલ દવે માટે તેમણે લખ્યું છે કે કિંજલ દવે એ તો બ્રહ્મ સમાજનું ગૌરવ છે, બ્રહ્મ સમાજ અને સમગ્ર ગુજરાતનું ગૌરવ છે કિંજલબેન. ધ્રુવીન શાહ સાથે સગપણનો ઉલ્લેખ કરીને સાંસદે શુભકામનાઓ પણ પાઠવી છે અને કિંજલ દવેના પરિવારનો સમાજમાંથી જે બહિષ્કાર કરવામાં આવે છે તે મુદ્દાને ટાંકીને સાંસદે આ પોસ્ટ કરી છે. સૌથી મહત્વપૂર્ણ બાબત એ છે કે સમસ્ત બ્રહ્મ સમાજ તરફથી બે દિવસ પહેલા એક બેઠક મળી હતી, એમાં નિર્ણય લેવામાં આવે છે કે કિંજલ દવે આંતરજ્ઞાતીય સગપણ કર્યું છે, જેના માટે તેમના પરિવારનો બહિષ્કાર કરવામાં આવશે અને જો કોઈ તેમના પરિવારને આવકારશે તો એ જે તે વ્યક્તિનો કે તેના પરિવારનો પણ બહિષ્કાર કરવામાં આવશે. આ બાબતે કિંજલ દવે પોતે એક વિડીયો પણ જારી કર્યો છે અને કહ્યું છે કે મારા પરિવાર સુધી વાત આવશે તો હું સહન નહીં કરી લઉં. એક દીકરી જ્યારે પોતાની મહેનતથી, જાત મહેનતથી આટલી આગળ આવે છે ત્યારે સમાજનું નામ રોશન થાય છે, ત્યારે સમાજના બધા જ લોકોને ખૂબ સારું અનુભવ થાય છે, ખૂબ સારું ફીલ થાય છે, ગૌરવ થાય છે કે હા, અમારા સમાજની દીકરી આગળ આવી છે. કિંજલ દવે જ્યારે સ્ટેજ ઉપર ગીત ગાતી હોય અને બધાના રૂવાટા ઊભા થઈ જાય ત્યારે એમ થાય છે કે અમારા સમાજની દીકરી છે. અને જ્યારે કિંજલ દવે આંતરજ્ઞાતીય સગપણ કર્યા પોતાના માતા પિતાની સંમતિથી, ત્યારે બ્રહ્મ સમાજને નથી ગમ્યું અને બ્રહ્મ સમાજના કેટલાક લોકોને નથી ગમ્યું એવું કહેવાય રહ્યું છે. કિંજલ દવે સીધો તેના વિડીયોમાં એવું કહ્યું છે કે કેટલાક લોકો, કેટલાક અસામાજિક તત્વો આ શબ્દ કિંજલ દવે વાપર્યો છે, જેના કારણે આવો નિર્ણય લેવામાં આવ્યો છે અને જે ખોટી બાબત છે તેવું કહેવામાં આવી રહ્યું છે. હવે આમાં વાદ વિવાદ પણ વકર્યો છે. કેટલાક લોકો કિંજલ દવેના સમર્થનમાં પણ બોલી રહ્યા છે તો કેટલાક લોકો બ્રહ્મ સમાજના આ નિર્ણયના સમર્થનમાં પણ બોલી રહ્યા છે. જો કે સિંગર કિંજલ દવેના આ વિવાદ પર જે પ્રતિક્રિયાઓ સામે આવી રહી છે એમાં સાંસદ હેમાંગ જોશીએ પણ કહ્યું કે કિંજલ દવે એ તો બ્રહ્મ સમાજનું ગૌરવ છે. તો સાંસદે પણ આમાં વચ્ચે કહ્યું છે. અને બીજી બાજુ જોવા જઈએ તો સિંગલ કિંજલ દવેના વિવાદ પર આરજે દેવકીએ પણ પોતાની પ્રતિક્રિયા આપી છે. આરજે દેવકીએ એવું કહ્યું છે કે કિંજલ દવે પોતાની મરજીથી જીવનસાથી શું પસંદ ન કરી શકે? પોતાની મરજીથી જીવનસાથી પસંદ કરે છે તો શું તમે બહિષ્કાર કરશો? કિંજલ દવે બ્રહ્મ સમાજને કેટલું ગૌરવ અપાવ્યું છે એ તો જુઓ. આ બધી જ વાતો આરજે દેવકીએ કહી છે. આરજે દેવકીએ જે વિડીયો બહાર પાડ્યો છે પહેલા એ જોઈએ.
કિંજલ દવે પોતાની મરજીથી પોતાની નાત બહાર લગ્ન કર્યા એટલે એક આખો સમાજ એ નાતમાંથી બહાર કાઢી મૂકે? આપણે બે હજાર છવ્વીસમાં છીએ. આ છોકરીએ તમારા સમાજને જેટલું પ્રાઇડ અપાવ્યું છે એ તો જુઓ.
સત્તર વર્ષની છોકરીએ જિંદગીમાં એ પામ્યું કે જે આખી જિંદગીમાં લોકો નથી પામી શકતા. She's such a self made girl, she has worked so hard. એણે પોતાની જાતને કેટલી કેળવી છે કે જેને કારણે ગ્લોબલ સ્ટેજ પર પરફોર્મ કરી શકે. એટલે કેટલું મોટું નામ બ્રહ્મ સમાજનું થયું છે આ દીકરી ઉડતી થઈ એટલે. કોકના મૂળિયા ખૂંટીથી બાંધી જ રાખીએ ને તો એ ક્યારે ઉડી ના શકે. આપણા માઇથોલોજીમાં સૌથી પહેલા લવ મેરેજ એ શંકર ભગવાનના હતા. સસરાએ ના પાડી હતી. શંકર ભગવાન એ ફર્સ્ટ એવા હતા કે જેણે સ્ટેન્ડ લીધેલો. રૂકમણીને એના જ્યાં લગ્ન અરેન્જ થયા હતા ત્યાં લગ્ન નહોતા કરવા, એણે પત્ર લખ્યો અને કૃષ્ણ ભગવાન એને લઈ ગયા. આપણે ત્યાં ગુજરાતમાં માધવપુર પાસે મંદિર પણ છે અને ક્યાંથી રૂકમણીને લઈ ગયા એ જગ્યા પણ છે. આ બધું આપણે જાણીએ છીએ. આ બધું સાંભળતી વખતે ઈશ્વરની લીલા એવું આપણને લાગે છે, પણ આપણે જ ત્યાં આપણી જ દીકરીઓને આપણે સપોર્ટ ના કરીએ, આ કેવું કહેવાય? આટલા વર્ષોની એની સ્ટ્રગલમાં કયો સમાજ મદદ કરવા માટે આવ્યો છે? હું એટલા માટે આ સવાલ પૂછું છું કારણ કે સમાજનું કામ જ છે મદદ કરવાનું. સમાજનું કામ જ છે કે વ્યક્તિ એકલી ન પડી જાય. વ્યક્તિને એકલા પાડવાનું સમાજનું કામ નથી. આપણે તો જેટલો વધુ મિક્સ્ડ રેસનો સમાજ થઈએ એટલું વધારે સારું છે. વૈવિધ્ય બનશે ને એને કારણે એકતા બનશે આપણા દેશની અંદર. આપણે એકચ્યુઅલી એક્ઝેક્ટલી કરવા શું માંગીએ છીએ? બીજાની સાથે જીવવું છે કે બીજાના બદલે?
એટલે બ્રહ્મ સમાજે જે નિર્ણય લીધો છે તેનો ક્યાંક વિરોધ પણ થઈ રહ્યો છે અને બ્રહ્મ સમાજે નિર્ણય લીધો ત્યારે ચીમકી પણ ઉચ્ચારી હતી કે અમે કિંજલ દવેને પંદર દિવસનો સમય આપીએ છીએ, જો પંદર દિવસમાં તેઓ આ સગપણ નહીં તોડે તો અમે તેમનો બહિષ્કાર કરીશું અને જો તોડી નાખશે તો અમે એમને સમાજમાં પાછા આવકારી લઈશું તેવું કહેવાયું. બીજી બાજુ કિંજલ દવે જે વિડીયો જારી કર્યો હતો તેમાં કિંજલ દવે કડક શબ્દોમાં કહ્યું છે કે મારા પરિવાર પર, મારા પિતા પર જ્યારે કોઈ આંગળી ઉઠાવશે ત્યારે હું ચૂપ નહીં બેસું અને જરૂર પડે તો કડક કાયદાકીય પ્રક્રિયામાં પણ જઈશ, કડક પગલાં પણ લઈશ. એટલે હવે આ આખો વિવાદ વકર્યો છે. જો કે આ વિવાદમાં હવે શું નવો વળાંક આવે છે, શું અપડેટ આવે છે તેના ઉપર નજર રહેશે. આ સાથે જ સીધું સટમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Gujarat First.